ત્યારે લોકોને એવું થયું હોય કે એક મહિનાનો દિવસ થઈ ગયો છે, જાણે રાત પડતી જ નથી. રામાયણમાં લખ્યું, માસ દિવસ કર દિવસ ભા, એક મહિનાનો દિવસ. પંડિત રામકિંકરજી મહારાજ એનો અર્થ કરે છે કે એક મહિનામાં લોકોને લોકોને એમ ન થવું જોઈએ. આનો અર્થ પંડિતજીએ કેટલો સરસ કર્યો કે લોકો આપણે એમ ન આપણે નિરાશ થઈ જાય કે રામ તો ત્રેતાયુગમાં જ જન્મે, પછી એમાંય ચૈત્ર મહિનો હોય તો જ જન્મે, એમાંય પછી નવમી તિથિ હોય, શુક્લ પક્ષ અજવાળી નવમી તિથિ હોય તો જ જન્મે, મંગળવાર હોય તો જ જન્મે, બપોરનો સમય, તો તો સમાજ ઉદાસ થઈ જાય. એટલે તુલસીદાસજી એક મહિનાનો દિવસ કરી નાખ્યો. એક મહિનાનો દિવસ એટલે એમાં પંદર દિવસ અજવાળિયાના, અંધારિયાના, એ ત્રીસેય તિથિ અમે આવી ગયા. આના અંત એમ કે જે તિથિમાં તમારા મનમાં રામ જન્મ, રામ તત્વ પ્રગટે એ તમારી રામનવમી. આમ કેટલું સાર્વભૌમ કરી નાખ્યું. એકમના દિવસે જન્મે તો પણ. અને સંજુ બાપા, હા, આપને તો કદાચ ખ્યાલ, જેમ આપણે ત્યાં આ પંદર તિથિઓ બહુ લખાણી, બરાબર? તુલસીદાસજી વિનય પત્રિકામાં પણ પંદર તિથિ લખે છે. એ એની રીતે લખે કે પડવે આમ થયું, પડવે ભાળ થઈ મારી, જે સવારામ બાપા લખે. આવી તિથિઓ આપણે ત્યાં બહુ લખાણી. પણ એક એક માણસ એવો નીકળ્યો છે કે હિન્દી ભાષી છે અને આપણે અલીગઢની બાજુમાં નાનકડા એવા ગામમાં રહે. એણે મને મોકલ્યું, હિન્દીમાં છે. એણે ઊંધી તિથિઓ લખી છે, અમાસથી શરૂ કરી અને સાધનાવાળાને સમજવા જેવી તિથિઓ કે અમાસ, પછી અંધારી ચૌદશ, પછી કરતા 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 એ એકમ સુધી આવ્યો છે. અહીંયા બધી છૂટ છે. આ માર્ગ જ એવો છે, એને બારણા નથી, ખુલ્લા દરવાજા છે. જેને જે એ યથામામ પ્રપદ્યંતે, જે મને જે રીતે ભજશે એને એવો હું હકારો આપીશ. આવી મોકળાશ કેવલ સનાતન ધર્મએ આપી છે. નહીતર બીજે તો તમે બીજું આડાવડું તમે બોલી જ ન શકો, તમારાથી કઈ વિચારાય જ નહીં. તમે ગાઈ ન શકો, તમે વાજા વગાડી ન શકો. કાલાંતરે થોડીક એવી અસર થઈ, આપણે આપણે ત્યાં સંન્યાસ જગત ઉપર પણ એવી અસર થઈ કાલાંતરે કે સંન્યાસી ગાઈ ન શકે, વાજિંત્ર વગાડી ન શકે, એને ગવાય. અમારે કૈલાસ આશ્રમ ઋષિકેશ, મારા દાદા વિષ્ણુદેવાનંદ ગિરી ત્યાં દીક્ષિત થયા મહામંડલે. હવે સ્વાભાવિક તલગાજરડાને ગાતા તો આવડતું હોય ને, જેવું આવડતું હોય એવું, એ તો જીન્સમાં ઉતર્યું હોય ને સાહેબ, તે વિષ્ણુ દાદાને ગાતા ના, પણ એને ગવાય નહીં. સંન્યાસીઓ ના પાડે કે નહીં, આ તો રસ છે, અને સંન્યાસીઓ હાવ નીરસ થઈ જવા જોઈએ. છોડો યાર, સંસાર સે ભાગે ફિરતે હો, ભગવાન સે ક્યાં પાઓગે? જીવન મેં રસ હો, જો રસનો જ નિષેધ કરવો હોય તો આપણે ત્યાં રસો વૈસા શબ્દ શું કામ આવ્યો? પરમાત્મા રસમય છે. વિષ્ણુ દાદા હાર્મોનિયમ ગાય નહોતા, ગાતા નહોતા, ચાલે જ નહીં. મહામંડલેશ્વર પદ હતું, તેમાં નિયમો લાગી ગયા કે ના આપણે ગવાય, એન્જોય ન કરાય, કોઈ વસ્તુ એન્જોય ન કરાય. હવે જેને લીધે આપણે એન્જોય કરીએ એનું નામ જ આનંદ સ્વરૂપ છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. પછી પોતાની રૂમમાં એકલા બેસે, બારણું બંધ કરે ને હાર્મોનિયમ લઈ અને પછી રુદ્રાષ્ટક ગાય સાહેબ, ચોપાઈ ગાય. આપણે ત્યાં અમુક ધારાઓ એવી આવી કે તમે કોઈ વસ્તુ એન્જોય નહીં કરો, તમે એન્જોય કરશો તો નરકમાં જશો. હવે નરકમાં જશો એ નિર્ણય કોણ કરી શકે? જે ગયા હોય એ. સ્વાભાવિક આપણને જે ધમકી આપે કે નરકમાં જશો ને ત્યાં બધું આવું છે, એનો અર્થ એમ કે એને આંટો માર્યો હશે. આપણા બધા દેવતાઓ વાદ્યો લઈને બેઠા છે. આપણા બધા જ દેવતો એક એક રાગના દેવતા બનીને બેઠા છે. આપણા બધા તાલવાદ્યોના પણ એક એક દેવતા બનીને બેઠા છે. આટલું વિશાળ ક્ષેત્ર આપણું છે. ગાવો, મોજ કરો, ચોવીસ કલાકનો કાર્યક્રમ, પ્રસન્ન રહેવું, ગમે તે થઈ જાય પ્રસન્ન રહેવું. મારો કહેવાનો અર્થ, એક મહિના સુધી બ્રહ્માનંદ અને પરમાનંદમાં અયોધ્યા ડૂબી. આજે આપણો અનુભવ છે કે નવ દિવસ કે મારા તો આટલા વર્ષોનો અનુભવ છો, બધાને બધાને એમ થાય. આ હું ક્યારેક પૂછું છું કેટલા દિવસ એ રમૂજ કરવા નથી પૂછ્યું, ખરેખર મને ખબર નથી હોતી. હું કંઈ એમને એમને ખોટે ખોટું નથી પૂછતો, હસાવવામાં મને ખરેખર નથી ખબર રહેતી કે આ છઠ્ઠો દિવસ છે કે સાતમો દિવસ. હા, મને સમયનો ખબર ન રહે એટલે બે બે ઘડિયાળ રાખું, એક અહીંયા રાખું ને કામે રાખું. કારણ કે પરમ તત્વ કાલાતીત છે. એક મહિનાની બધી તિથિમાં જ્યારે આપણને મોજ આવે ત્યારે રામનવમી. એ બપોરના બાર વાગ્યાના સમયની જરૂર નથી, મધરાત્રિએ પણ આવી શકે, અમાસમાં અંધારિયામાં આવી શકે. જ્યારે હરિ પ્રગટે એ આપણી રામનવમી. તો માસ દિવસ કર દિવસ કોઈ મર્મ ન જાણી શક્યું, રથ સમેત રવિ. અને એના બીજા અંતર અંતર અર્થો કરી શકાય કે સૂર્યનારાયણને એમ થયું કે મારા કુળમાં બ્રહ્મ આવ્યું છે, હું તો જરા જોઈ લઉં. અને તેથી સૂર્યએ હવે રામના દર્શન કેમ કરે? એક મહિના સુધી તો કૌશલ્યાજી એને પોતાના મહેલમાંથી બહાર ન લાવી શકે, મહિનો સવા મહિનો તો લાગે. આ તો આ તો નિયમ છે આપણે ત્યાં, કોઈ બાળકને લઈને સીધું. અને આ તો રાજ રઘુવંશ, એટલે સૂર્ય રાહ જુએ છે કૌશલ્યાજી રામને લઈને ક્યારે બહાર નીકળે અને મારા કુળમાં જે બ્રહ્મ આવ્યું છે, હા, જે સૂર્યનો પણ સૂર્ય છે, એના હું દર્શન કરવામાં. હમણાં કૌશલ્યાજી બહાર નીકળે, હમણાં નીકળે, એમાં એક મહિનો વયો ગયો સાહેબ, અને સૂરજ એની રાહમાં રહી ગયા કે દીખે. અથવા તો જેના હૃદયમાં રામ જન્મે ને એને દિવસ જ હોય, એને રાત આવે જ નહીં સાહેબ. એને એને તો દિવસ જ ઉગ્યો ને, એને તો દી જ દેખાણો છે. હરી પ્રગટે પછી આપણે દિવસ અંધારી રાત હોય જ નહીં. મોહની રાત્રિ ગીતાના શબ્દોમાં કહું તો હોય જ નહીં. યા નિશા સર્વભૂતાનામ, અથવા તો માનસ કહે મોહ નિશા સબ સોવની હોય, અજવાળું જ હોય સાહેબ. એક મહિનો વીતી ગયો ઉત્સવમાં, એક પછી એક સંસ્કારો થાય છે. નામકરણ સંસ્કારનો સમય થયો. વશિષ્ઠ ગુરુને અને બ્રાહ્મણ સમાજને બધાને બોલાવ્યા છે. સુંદર ઉત્સવ મનાવ્યો અને વશિષ્ઠજીને પ્રાર્થના કરી દશરથજીએ, મારા ચાર રાજકુમારો, આપ ગુરુદેવ એના નામ પાડો, આપ જે નક્કી કરો એ એના નામ. ત્રણેય રાણીઓ પોતપોતાના બાળકોને લઈ અને વિરાજમાન છે અને રામના મુખચંદ્રને જોઈને ભગવાન વશિષ્ઠજી નામકરણ કરતા જે બોલ્યા એ તુલસીદાસજીએ ચોપાઈમાં લખી નાખ્યું છે. નામકરણ કર અવસર જાની, નામકરણ કર
અવસર જાની,
ભૂપ બોલી પઠયે જ્ઞાની, ભૂપ બોલી પઠયે મુનિ જ્ઞાની.
ઇનકે નામ અનેક અનુપા,
ઇનકે નામ અનેક
મેં નૃપ કહબ
સુમતિ અનુરૂપા, મેં નૃપ
કહબ સ્વમતિ અનુરૂપા.
જો આનંદ સિંધુ સુખ રાશિ સી કરતે ત્રૈલોક સુપાસી, સો સુખધામ રામ અસનામા અખિલ
દાયક ઇસ.
સુંદર ઉત્સવ ઉજવાયો છે. કૌશલ્યાજીના અંકમાં શ્યામ સુંદર, સુઠી સુંદર ભગવાન રામલાલા રમી રહ્યા છે. વશિષ્ઠજીએ એના શિર પર હાથ રાખીને કહ્યું, રાજન, જેના અનેક નામ છે, આ બાળકનું એક નામ નથી, અનેક નામ. મહાભારત કહે હજાર નામ, આપણો કવિ કહે હરિતારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોત્રી. મથુરામાં મોહન, તું ગોકુળ ગોવાળિયો, અને દ્વારકામાં રાજા રણછોડ, અમારે કયા નામે લખવી કંકોત્રી? હજાર.